સાહેબ, જીવનમાં એક જ નિયમ રાખો, જે તમારું રાખે એને રાખો, બાકી બધાને સાઈડમાં રાખો, નહીં તો એ જ લોકો તમારા આડા આવશે. થોડી ધીરજ રાખ મારા દોસ્ત, હજુ તો ઘણા ખાડા આવશે, પણ આ જીવનનો રસ્તો છે, કેમ કે અહીં પોતાના પણ આડા આવશે. આ દુનિયામાં રહેતા આવડી જાય ને તો સહેતા પણ આવડી જાય, અને કદાચ ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરનાર મળે, પણ વડીલ, સમય તો આપણે જાતે જ સુધારવો પડે છે. જમાનો હવે રૂપિયાનો થઈ ગયો છે વડીલ, કેમ કે લોકો માણસને નહીં પરંતુ રૂપિયાને માન આપે છે. જે વ્યક્તિને તમારી કિંમત ના હોય ને એની સામે ક્યારેય મગજમારી નહીં કરવાની, કેમ કે તમારી કિંમત એને સમય કરાવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લોકો હંમેશા તમારાથી થયેલી ભૂલો જ યાદ રાખશે, પણ તમે એમના માટે કરેલા કામ અને મદદ યાદ નહીં રાખે. રાધે રાધે. સાહેબ, એક સમય પછી માણસ બધું જ છોડી દે છે, ફરિયાદ, વિનંતી, સમજાવવાનું. પછી દિલ કંઈક એવું થઈ જાય છે કે કોઈ વાત કરે તો ઠીક અને ના કરે તો પણ ઠીક, કેમ કે એને બધું સમજાઈ ગયું હોય છે કે આ દુનિયા ખોટી અને મતલબી છે. જેટલો શ્વાસ કિંમતી છે ને એટલો વિશ્વાસ પણ કિંમતી છે, કેમ કે શ્વાસ જાય તો માણસ ખલાસ અને વિશ્વાસ જાય તો સંબંધ ખલાસ. સાહેબ, સમય કોઈનો સગો થતો નથી, પણ હા, સગા બધા સમય જોઈ જોઈને થાય છે. મારી ભૂલો કાઢો એનો મને કોઈ વાંધો નથી વડીલ, પણ હું તમારા ખેલ ખુલ્લા પાડું ને ત્યારે તમારા મોઢા સરખા રાખજો. ગમે એટલો ખરાબ દિવસ આવી જાય, હંમેશા એ વાત યાદ રાખજો કે જે પણ થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ને ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું, કારણ કે સૂતેલા પક્ષીને ભગવાન નથી પડવા દેતા તો એ આપણને સંભાળી જ લેશે.
દેખાડાનો સંબંધ ના રાખો અમારાથી વડીલ. જો મન હોય તો સાથ આપો, નહીં તો અમને એકલા મૂકી દો. સાહેબ, કળિયુગ ચાલે છે આ દુનિયામાં. અહીં જેનું તમે સારું કરશો ને એ જ તમારું ખરાબ કરવા તૈયાર થઈ જશે. તારી ખુશીઓમાં નહીં પણ તારા દુઃખોમાં હંમેશા તારી સાથે જ રહીશ. જ્યારે કોઈ સાથ ના આપે ને તો છેલ્લે મને યાદ કરજે, હું હર હંમેશા તારી સાથે જ હોઈશ. જેટલો ઓછો વિચાર કરશો ને એટલા જ આનંદમાં રહેશો, કેમ કે વહેતા પાણીની જેમ તમે વહેતા શીખો, કચરો આપોઆપ સાઈડમાં નીકળી જ જશે. હું એ માણસ નથી કે મતલબથી યાદ કરું છું, હું એ માણસ છું કે લાગણીઓથી પ્રેમ કરું છું. તમારો સંદેશ આવે કે ના આવે, હું રોજ દિલથી તમને યાદ કરું છું. આ દુનિયામાં કોઈ સાથ ના આપે ને તો નિરાશ નહીં થવાનું સાહેબ, કેમ કે ઈશ્વરથી મોટું હમસફર આ દુનિયામાં કોઈ નથી. ભગવાનને એટલું જરૂર કહેજો કે સુખ આપો તો એટલું પણ ના આપતા કે અભિમાન આવી જાય, અને દુઃખ આપો તો એટલું પણ ના આપતા કે તમારા પરથી વિશ્વાસ ઉઠી જાય. સાહેબ, જે તમારા નસીબમાં હશે ને એ સામેથી આવશે, અને જે તમારા નસીબમાં નથી ને એ આવીને પણ જતું રહેશે. કોશિશ એવી કરો કે તમારી જિંદગીની દરેક પળ બધા સાથે સારી રીતે પસાર થાય, કારણ કે જિંદગી નથી રહેતી પણ સારી યાદો હંમેશા જીવિત રહે છે.